ઘરમાં ધન અને સમૃદ્ધિ કેવી રીતે વધે? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજનો વિડીયો ખૂબ જ ખાસ છે, કારણ કે આજે આપણે વાત કરવાના છીએ એવા વિષય પર જે દરેકના જીવનમાં મહત્વનો છે. ઘરમાં ધન અને સમૃદ્ધિ કેવી રીતે વધે? શું તમે પણ ઈચ્છો છો કે તમારા ઘરમાં હંમેશા લક્ષ્મીજીની કૃપા રહે, નાણાકીય સ્થિરતા આવે અને પોઝિટિવ એનર્જીનો પ્રવાહ વધે? જો હા, તો આ વિડીયો તમારા માટે છે. આજે હું તમને વાસ્તુશાસ્ત્ર, ધાર્મિક ઉપાયો અને ઇકો ફ્રેન્ડલી ટિપ્સ આપીશ, જેનાથી તમારું ઘર ધન સમૃદ્ધિનું કેન્દ્ર બની જશે. જો તમે પણ ઈચ્છતા હો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર બની રહે, તો આ વિડીયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. બેલ આઇકન દબાવો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખી દેજો. મિત્રો, સૌ પ્રથમ આપણે વાસ્તુશાસ્ત્રના ઉપાયો જાણીશું. વાસ્તુશાસ્ત્ર એ એક પ્રાચીન વિદ્યા છે જે ઘરની દિશાઓ અને એનર્જીના પ્રવાહને સંતુલિત કરીને સુખ સમૃદ્ધિ લાવે છે. આપણું ઘર એક એનર્જી હબ છે અને જો આ એનર્જી પોઝિટિવ હોય તો ધન, આરોગ્ય અને શાંતિ આપોઆપ આવે છે. ચાલો વાસ્તુની કેટલીક મહત્વની ટિપ્સ જોઈએ. નંબર 1, ઈશાન ખૂણો, નોર્થ ઈસ્ટ ઝોન. આ ખૂણો ઘરનું સૌથી પવિત્ર અને શક્તિશાળી સ્થાન છે, જે ધન અને સમૃદ્ધિનો મુખ્ય સ્ત્રોત છે. આ ખૂણો હંમેશા સ્વચ્છ અને ખુલ્લો રાખો. અહીં પૂજા રૂમ, નાનો ફુવારો અથવા વોટર ફીચર રાખવું શુભ છે. આ ખૂણામાં ભારે ફર્નિચર, ટોયલેટ કે કચરો ન રાખો. આ નકારાત્મક ઉર્જા લાવે છે. ઈશાન ખૂણામાં આછા રંગો, જેમ કે સફેદ કે આછો લીલો વાપરો. નંબર 2, મુખ્ય દરવાજો. ઘરનો મુખ્ય દરવાજો એ લક્ષ્મીજીનું પ્રવેશદ્વાર છે. તે હંમેશા સ્વચ્છ, આકર્ષક અને સારી રીતે લાઇટેડ હોવો જોઈએ. દરવાજાની આસપાસ રંગોળી, ફૂલોની માળા કે નાની ઝરૂખી લગાવો. દરવાજાની દિશા પૂર્વ કે ઉત્તર તરફ હોય તો શુભ છે. દરવાજો ખોલતી વખતે અવાજ ન આવવો જોઈએ. તૂટેલા હેન્ડલ કે લોક તરત રિપેર કરો. નંબર 3, રસોડું. રસોડું એ ઘરનું અન્નપૂર્ણા સ્થાન છે, જે ધન અને સમૃદ્ધિનું પ્રતીક છે. ગેસ સ્ટવ દક્ષિણ પૂર્વ દિશામાં રાખો. રસોડું હંમેશા સાફ રાખો અને રાત્રે ગંદા વાસણો ન છોડો. રસોડામાં કચરો ન રાખો અને સિંક નોર્થ ઈસ્ટમાં ન હોવું જોઈએ. નંબર 4, તિજોરી કે લોકર. ઘરની તિજોરી કે લોકર ઉત્તર દિશામાં રાખો, જે કુબેર દેવની દિશા છે. તિજોરીનો દરવાજો ઉત્તર તરફ ખુલે તે શુભ છે. અહીં લાલ કાપડ પાથરીને નાનું કુબેર યંત્ર રાખો. મિત્રો, આપણા ઘરમાં ધન સમૃદ્ધિ વધે તે માટે આપણે કેટલાક વાસ્તુશાસ્ત્રના ઉપાયો જાણ્યા. હવે આપણે જાણીશું કેટલાક ધાર્મિક ઉપાયો જે લક્ષ્મીજી અને કુબેરદેવની કૃપા લાવે છે. આ ઉપાયો સરળ છે, પણ ખૂબ શક્તિશાળી છે. નંબર 1, શ્રી યંત્રનું સ્થાપન અને પૂજા.
શ્રીયંત્ર એ ધન, સમૃદ્ધિ અને આધ્યાત્મિક શક્તિનું પ્રતીક છે. શુદ્ધ લાલ કે પીળા કાપડ પર શ્રીયંત્ર રાખો. પૂર્વ દિશામાં મૂકો. તેની આગળ ઘીનો દીવો અને ગુગળની ધૂપ પ્રગટાવો. ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હ્રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મી નમઃ, આ મંત્રનો 108 વખત જાપ કરો. શુક્રવારે શ્રી યંત્રની વિશેષ પૂજા કરો અને કેસર ચંદનનો લેપ લગાવો. નંબર 2, લક્ષ્મી પૂજા. શુક્રવારની વિધિ. શુક્રવાર લક્ષ્મીજીનો દિવસ છે. આ દિવસે સવારે ઘરની સફાઈ કરી પૂજા રૂમમાં લક્ષ્મીજીની મૂર્તિની પૂજા કરો. એક ચોરસ લાલ કાપડ લો, તેના પર લક્ષ્મીજીની મૂર્તિ રાખો. ચોખા, ફૂલ, કેસર અને ખાંડની મીઠાઈ ચઢાવો. ઓમ નમો ભગવતી લક્ષ્મી નારાયણી મંત્રનો 21 વખત જાપ કરો. પૂજા પછી ઘરના દરેક ખૂણામાં ઘીનો દીવો પ્રગટાવો. નંબર 3, તુલસીનો છોડ અને તેનું મહત્વ. તુલસી એ લક્ષ્મીજીનું સ્વરૂપ છે. ઘરમાં તુલસીનો છોડ રાખવો ધન અને સુખ લાવે છે. તુલસીને ઉત્તર પૂર્વ દિશામાં રાખો. રોજ સવારે પાણી આપો અને સાંજે દીવો પ્રગટાવો. રવિવારે તુલસીને પાણી ન આપો અને પાંદડા ન તોડો. તુલસીની આગળ ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. નંબર 4, ગંગાજળ અને હવન. ગંગાજળ નકારાત્મક ઉર્જા દૂર કરે છે. દર શનિવારે ઘરના નોર્થ ઈસ્ટ ઝોનમાં, એટલે કે ઈશાન ખૂણામાં ગંગાજળ છાંટો. મહિનામાં એક વખત ઘરમાં ગાયના ઘી અને હવન સામગ્રીથી હવન કરો. આ ધનના માર્ગની અડચણો દૂર કરે છે. હવન કરતી વખતે ઓમ ગમ ગણપતય નમઃ મંત્રનો જાપ કરો. મિત્રો, 2025માં લોકો ઇકો ફ્રેન્ડલી અને સસ્ટેનેબલ લાઇફસ્ટાઇલ અપનાવી રહ્યા છે. ચાલો જોઈએ કે વાસ્તુ અને ધાર્મિક ઉપાયોને કેવી રીતે પર્યાવરણને અનુરૂપ બનાવી શકાય. Number 1, indoor plants. Money plant. આ છોડ ધનને આકર્ષે છે. તેને દક્ષિણ પૂર્વ દિશામાં રાખો અને લાલ દોરો બાંધો. બામ્બુ પ્લાન્ટ. આ સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક છે. તેને નોર્થ ઈસ્ટમાં રાખો. ધાર્મિક ટચ: છોડની આસપાસ નાની રંગોળી બનાવો અથવા નાનો દીવો મૂકો. નંબર 2, ઓર્ગેનિક દીવા અને ધૂપ. પ્લાસ્ટિકના દીવાને બદલે માટીના દીવા કે ઓર્ગેનિક મીણના દીવા વાપરો. હર્બલ ધૂપ, જેમ કે ચંદન કે ગુગળ વાપરો. આ પર્યાવરણને નુકસાન નથી કરતું. દીવાને ઘીથી ભરો અને રૂની બત્તી વાપરો. નંબર 3, રિસાયકલ્ડ ડેકોર. પૂજા રૂમમાં રિસાયકલ્ડ લાકડાના ફર્નિચર કે હેન્ડમેડ ડેકોર વાપરો. ઉદાહરણ તરીકે, જૂના લાકડાના બોક્સને રંગીને પૂજા સામગ્રી રાખવા માટે વાપરો. આ ડેકોર પર ઓમ કે સ્વસ્તિકનું ચિહ્ન દોરો. Number 4, solar energy. ઘરના નોર્થ ઈસ્ટ ઝોનમાં સોલર લાઇટ્સ વાપરો. આ ઇકો ફ્રેન્ડલી છે અને વાસ્તુ મુજબ પણ શુભ છે.
મિત્રો, હવે જાણીશું કેટલીક બોનસ ટિપ્સ જે તમારા ઘરમાં ધન સમૃદ્ધિ લાવવામાં વધુ મદદ કરશે. ઘરમાં તૂટેલી વસ્તુઓ ન રાખો. તૂટેલો અરીસો, ઘડિયાળ કે ફર્નિચર ધનના પ્રવાહને રોકે છે. તેને તરત રિપેર કરો કે દૂર કરો. શુભ રંગો. ઘરની દિવાલો માટે સફેદ, આછો પીળો કે લીલો રંગ વાપરો. આ રંગો વાસ્તુ મુજબ પોઝિટિવ એનર્જી લાવે છે. દાન. દર મહિને ગરીબોને અનાજ, વસ્ત્ર કે નાણાં દાન કરો. આ લક્ષ્મીજીની કૃપા વધારે છે. સ્વચ્છતા. ઘરની નિયમિત સફાઈ નકારાત્મક ઉર્જા દૂર કરે છે. ખાસ કરીને શુક્રવારે સફાઈ કરો. તો મિત્રો, આજે આપણે જાણ્યું કે વાસ્તુશાસ્ત્ર, ધાર્મિક ઉપાયો અને ઇકો ફ્રેન્ડલી ટિપ્સ દ્વારા આપણે ઘરમાં ધન અને સમૃદ્ધિ લાવી શકીએ. આ ટિપ્સ અજમાવો અને જુઓ કેવી રીતે તમારા ઘરમાં પોઝિટિવ બદલાવ આવે છે. આ ઉપાયો સરળ છે, પણ નિયમિત રીતે કરવાથી તેનું પરિણામ અદ્ભુત હોય છે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો હમણાં જ લાઈક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન દબાવો જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા અને શુભ વિડીયો સાથે. ત્યાં સુધી નમસ્તે અને લક્ષ્મીજી અને કુબેરદેવની કૃપા તમારા પર હંમેશા બની રહે તેવી પ્રાર્થના.